જૂના રાજે મારું મોસાણ છે મારા મમ્મીનું ગામ છે અને જુનારાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે એ જુનારાજ પૌરાણિક ગામ છે ઐતિહાસિક ગામ છે જેનો ઇતિહાસ પાંચસોથી સાતસો વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રકચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે સગર્ભાબ બેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જે પણ જેણે પણ અટકાવેલો હશે જે પણ નીતિ નીતિવિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન પંદરમાં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે જો દિન પંદરમાં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય શ્રીનો કાર્યક્રમ છે ત્રીસ અને એકત્રીસ તારીખે ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું ડીબી પટેલ કરીને વડોદરા ને આનું ટેન્ડર આપવામાં આવ્યું છે ચૌદ કિલોમીટર રોડ છે જીતગઢ થી લઈને જુનારા સુધીનો એને સ્ટ્રકચર કામ પણ ચાલુ કરી દીધા પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે ત્યારે હવે એક વરસ જેટલો સમય થવા આવ્યો છે ફરી આ કામ ચાલુ થયું નથી ત્યારે અહીંયા સવાલ એ થાય છે કેવડીયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરીડોર બને છે એમાં નવું જંગલ કપાવવાનું છે નવા રોડો નીકળવાના છે તો રાતોરાત કામો થઈ જાય છે પણ જયારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી ફોરેસ્ટવાળા કે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો જે દુઃખદ ઘટના છે એટલે અમે અગાઉ આ વિસ્તારના તાલુકા સભ્ય સરપંચ અને એમના વડીલોએ શ્રી ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે છતાં નિરાકરણ નથી આવતું ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જયારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે સો વાગેવાનો એમને મળવાનો સમય માંગીશું અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની રજૂઆત અમે કરીશું આજે અમે નાયબ વન સંરક્ષક નર્મદા મારફતે કેવડીયાને આવેદનપત્ર પાઠવેલ છે અને એમને અમે તમામ હકીકતો બાબતે દર્શાવેલ છે આપ સૌ જાણો છો જૂનારાજ એ ડેવલપ થાય તો પર્યટક માટે પણ ખૂબ સારો વિસ્તાર છે ત્યાં જે હાથિયા હાથિયા વિલનું શાસન હતું સાતસો ને પચાસ વર્ષ દેવહાત્રા ડુંગર પણ આજે એક પૌરાણિક સ્થળ તરીકે ડેવલપ થઈ શકે છે સાથે સાથે પાંચસો વર્ષ પહેલા ત્યાં કોટિયા રાજકોટિયાનું રાજકોટીનું ત્યાં રજવાડું હતું ગોહિલ વંશનું રજવાડું હતું ત્યાં આજે અઢારસો ને ચોત્રીસમાં જે બનેલો મંદિર છે નીલકંઠ મહાદેવને એ મંદિર પણ આજે સાક્ષી છે ત્યાંના કિલ્લાઓ ત્યાંના રાજમહેલો સાક્ષી છે તો આટલા જૂના ગામે કરજણ ડેમમાં પણ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તેમના મૂળભૂત સુવિધામાં રસ્તો નહીં બને એ આપણા સૌ માટે દુઃખદ બાબત છે ત્યારે એક જ અમારી માગણી છે જે રસ્તાનું કામ અટકેલું છે એ દિન પંદરમાં ફરી ચાલુ કરાવવામાં આવે અને આ લોકોની આ રોડ પૂરો કરવામાં આવે એવી અમારી માંગણી છે રસ્તાની મંજૂરી તો મળી ગઈ ત્યારે કામ ચાલુ કારણ દર્શાવવામાં આવ્યા છે ફોરેસ્ટ વિભાગ સાથે અમે આગળ વાત કરી હતી અને ગઈકાલે મેં ટેલિફોનિક પણ કેટલાક બાંધકામના અને ફોરેસ્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરી તો એમણે સુલ પાણેશ્વર છે અને સુલ અભયારણના લીધે ફોરેસ્ટના એનઓસી લેવાની થાય છે તે હજુ આવી નથી એટલે રોડ અટકેલું છે પણ સવાલ એ થાય છે કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે તો આ એક વર્ષથી બંધ છે તો જે પણ નીતિ વિષયક બાબતો હોય વહીવટી વહીવટીતંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ જે ડામર સપાટી હતી જ જૂનો રોડ હતો જ એને જ નવો રોડ બનાવવાનો છે કે નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે ફોરેસ્ટના ડીસીએ રજૂઆત કરી છે બનાવી દીધા હતા હવે તમે જોયું હશે આપણે પણ નીતિવિષયક બાબતોમાં માનીએ છીએ કે એની જે પણ પ્રોસેસ હોય તે પ્રોસેસ પૂરી થવી જોઈએ ને ઘણો સમય એમાં મળ્યો છે એવું નથી કે કાલે મંજૂર થઈને આજે સ્ટ્રકચર ચાલુ થઈ ગયું ઘણો સમય હતો ત્યારે વહીવટી તંત્ર અને જંગલ ખાતાના સંકલનના અભાવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે સાથે સાથે સ્થાનિક નેતાઓ પણ આમાં ગંભીરતા રાખવી પડશે તો જ આનું નિરાકરણ આવશે અમારા વિસ્તારોમાં પણ ઘણા પ્રશ્ન આ રીતના ઉપસ્થિત થાય છે અમે બધા સાથે સંકલન કરીને કરાવીએ છીએ થાય છે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદા જિલ્લાનું જ છે ત્યાં બધા જ પ્રોજેક્ટો થયા છે તો આ રોડ પણ થવો જોઈએ એવી અમારી માંગણી છે બંધ થઈ છે મનસુખભાઈ વસાવા એ અમારા કૌટુંબિક છે અને આ જુના રાજ ગામ એમનું પણ છે ને મારા મમ્મીનું પણ છે અને સાંસદશ્રીએ આગળ ખાતમુહૂર્ત પણ કર્યું છે અને એમણે પણ રજૂઆત કરી છે એમની પોતાની સરકાર છે છતાં એ લોકો એમને એમને પણ ગણકારતા નથી વહીવટી તંત્ર એમને પણ ગાઢતું નથી એવું આમાં સાબિત થાય છે પણ અમે આમાં કાચું કાપવાના નથી દિન પંદરમાં જો વહીવટી તંત્ર અમને યોગ્ય જવાબ નહીં આપશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવવાના છે એમનો સમય લઈશું અને જેટલા પણ ગામો અસરગ્રસ્ત છે અમે બિન રાજકીય રીતે બધા જ પક્ષના લોકો ભેગા મળીને એમને મળવા જઈશું મામાના ગામમાં રસ્તો નથી બનતો તેને કારણે વિરોધ ઉઠાવ્યો બિલકુલ મારું મોસાણનું ગામ છે મારે ક્યારેક ક્યારેક મારા દાદા મારા કાકા કોઈની પણ તબિયત ખરાબ થાય એમને લાવવા માટે પણ તકલીફ પડતી હોય છે વચ્ચે મારા કૌટુંબિક લોકોને મળવા માટે હું ગયો અને ગાડી માંડ માંડ મેં ત્યાં પહોંચાડી તે જ દિવસે મેં નક્કી કર્યું કે આપણે એક દિવસ તમે નક્કી કરો અને આપણે વહીવટી તંત્રને જે જાગતું નથી મૂળભૂત સુવિધા આપવા માટે જેમને રસ નથી એવા લોકોને મળીએ અને આપણે આ કામ કરાવીએ અને અમે પંદર દિવસ એમને આપ્યા છે જો નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે જે એકતા પરેડનો કાર્યક્રમ છે ડાયરેક્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળીશું